લીધો અમે અજમલ અવતાર. એ બળિયા માટે વરસનું પાર લીધો અમે અજમલ ઘરે અવતાર. આય માતા મીનળ કહેવાય છે રે. એ માતા મીનળ કહેવાય છે. પિતા અજમલ રાયનું બાળ લીધો અમે અજમલ ઘેરે અવતાર. હે પિતા અજમલ રાય કહેવાય લીધો અમે અજમલ ઘેરે અવતાર. આર બાજી હરજી નો ભગવાન લીધો મેં તો અજમલ ઘેરે અવતાર. પાસે હરજીનું બાળ લીધો અમે અજમલ ઘેરે અવતાર. કરો મારે ભૈરવનો જાર લીધો અમે અજમલ ઘેરે અવતાર. અરે બાબુલાલ, આ ઘોડો અમને પણ ખેલવાય દો.
અરે બાળકો, આ ઘોડો તમારે ન ખેલવાય.
તો મારો ઘોડો કયો ખેલવો?
અરે જ્યારે તમારા માતાશ્રી દૂધ પાવા આવે ત્યારે ઘોડેલાની હટ લઈ ગયો.
બહુ સારું.
વગાડો વગાડો.
એના તમારા કામ કરી લો લો બાબુલાલ. ખુલ્લો ખુલ્લો બાબુલાલ, ખુલ્લો ખુલ્લો બાબુલાલ. આ તમારું કામ કરી લો લો બાબુલાલ.
એ ફૂલ આવે તો ખબર પડે. દીનાભાઈ ડાળો ગયા બેડ બેડ તોડતો નહીં. જઈને ખિસ્સામાં નહીં સારું. સારો ગણો છો, કાંટો કરી.
અરે રામદેવ રામદેવ, દૂધ પી લો મારા બાપ.
અરે આજ પેલા રે ઘોડીલા પછી માતા દોરા.
અરે સોમનાથ,
એ
અત્યારે રાજમાંથી કાપડિયા બોલાવો અને દરજીભાઈ ઘોડો સીવા મોકલો. બે કુરુએ હર્ષ લીધી છે કે મારે ઘોડા જ જોવી.
અરે હા સતી.
જાઉં ઊભો રહો અહીંયા કણે.
અરે પ્રધાનજી,
જી મહારાજ.
હાલ ને હાલ કાપડિયાને બોલાવો.
રાજે પરધાન બોલાવે કબડિયા યાર. હે આવજે રાજ ને દરબાર, ધન બોલાવે કબડિયા યાર.
અરે પ્રધાનજી, અત્યારે બોલવાનું કારણ? અરે મહારાજાને પ્રણામ. અત્યારે બોલવાનું કારણ?
અરે કાપડિયા, તારે પાસે સારામાં સારું કાપડ હોય બતાય.
મારી પાસે સારામાં સારું આ એક કાપડ છે.
અરે કાપડિયા, જો આ કાપડ હેઠેથી ભરેલું હોય તો મારે રામદેવજી માટે ઘોડેલો બનાવવો છે.
તો હું તમને આ રામદેવજી માટે ઘોડેલો બનાવું તો કાપડ ભેટ આપું.
બોલો રામા પીરની જય, હિન્દવા પીરની જય. અરે પ્રધાનજી,
જી મહારાજા.
ત્રણ ત્રણ દિવસ સુધી તો બાળકો દૂધ પીધા વગર ન રહી શકે, માટે હાલના હાલ દરજીને બોલાવો.
યાદે પરધાન બોલાવે દરજી આવો રે. હે આવજે રાજને દરબાર, ધન બોલાવે દરજી આવો.
યાદે પરધાન બોલાવે દરજી આવ્યો રે. આવ્યો રાજને દરબાર, પરધાન બોલાવે દરજી આવ્યો રે. અરે મહારાજ, અત્યારે રાજને બોલાવવાનું કારણ?
અરે દરજી, લે આ કાપડ અને આનો તાત્કાલિક ઘોડીલો બનાવવાનો છે.
અઠવાડિયું થાય છે, હવે થઈ ગયું અઠવાડિયું.
અરે દરજી, અઠવાડિયા સુધી બાળકો દૂધ પીધા વગર ન રહી શકે, માટે જેમ બને એમ જલ્દીથી ઘોડીલો બનાવવાનો છે.
અરે આ મહારાજ, તો કાલ સવારે પ્રધાનને મોકલજો, ઘોડીલો તૈયાર છે.
ભલે દરજી.
માંદા ગોળા ગાવા વાળા તારા છે ફોટો વાળજો વાળો
અરે હા હા, અત્યારે મારે ઘોડીલો સીવો છે, તો લાવ દર્જનને બોલાવું.
ચલાઈ જાય.
એ યાદે દરજી બોલાવે દરજણ આવજો રે.
આવજો આપણી દુકાન, આવજો મારાની દુકાન, દરજી બોલાવે દર્જણ આવજો.
મારો દરજી એ બોલાવે રમીલા આવિયા રે. એ આયા આપણી દુકાન, આયા પોતાની દુકાન. આજ દરજી એ બોલાવે રમીલા આવિયા રે. કહો દરજી, શું કામ પડ્યા આમાં?
અરે દર્જન, હું રાતમાં ગયો તો તો ઘોડીલો સીવવાનો છે, તો તું સા પાણી બનાવી સીવી નાખું.
લે, સા પાણી પાત્રા બનાવવાના હોય, કાપડ તો દેખાડવાનું હોય ને મને.
અરે દર્જન, કાપડ જેવું કાપડ હોય એમાં જોવાનું શું હોય?
ના લે, રાતનું કાપડ કઈ મોડું ન હોય. એ હાલતું ફાલતું ઘરનું આવ્યું હોય તો કાપડ મોડું હોય. રાતનું કાપડ તો બહુ સારું.
અરે દર્જન, કાપડ દેખાડું પણ તું કાપડમાં મોહી જાય.
લે, કઈ નહીં મોય દો, સારું હોય છે તો રાખશું, નહીં સારું હોય જવા દઈશું. લે, આમ જો,
હા,
આવું કાપડ તો મેં મારા બાપાને ઘેરે કોઈ જોયું જ નથી.
એટલે જ મેં કીધું તું મોહી જાય.
તારે તો આને એમને જવા દેવાય, થોડુંક તો લઈ જ લેવાય આપણે.
અરે દર્જન, આ રાતનું કાપડ કહેવાય, આમાં ચોરી ન કરાય.
ના ના હોય એવું ન હોય. જો ઓલે ચેટલા જૂના કપલા ને કાપલા પડ્યા ને એમાં નાખી દઈશું. આજે ઘડી લગીને આપણે હજી ભટકાણા નથી કોઈ, અને ભટકાય છે તે જોયું જાય છે.
અરે આ દર્જન, તો તું જા ચા પાણી બનાવી હું.
માર પોણિયા ભાઈ પોલકું આમાં સીવી રાખજો.
હા, કબજો સીવી નાખું.
આઈ.
તે યાદે હીરો શિરના કાપડ દરજી રે એ મારે હરિહર હીરો શિરના કાપડ દરજી રે. એ આજે એક એ વાર નોને દરજણિયો કબજો સીવો.
અરે પ્રધાનજી, ઘોડીલો તૈયાર છે.
આ સાઈડ લઈ આવે.
લાવો.
આગળ લઈ આવો બધે તમતાર.
દાંત બટન બાકી છે.
અરે દરજી,
બોલ રામા પીરની જય. અરે પ્રધાનજી, કાન પૂછડી વાંકા હે, સીધા કરી નાખજો.
તો બરોબર છે, નકર ગાજ બટન નો આવે.
અરે બાળકો, લ્યો આ ઘોડીલો, આટલામાં ને આટલામાં ખેલો જો કે આગા ન હોય જતા.
બહુ સારું પિતાશ્રી.